અંજારના વર્ષામેડી વિસ્તારમાં આવેલ જૈન કોલોનીમાં વૃદ્ધ દંપતી ગત રાત્રે ઘરે એકલા હતા, ત્યારે બે અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસ્યા હતા અને છરી દેખાડી હુમલો કરી સોનાની બંગડી લૂંટી ગયા હતા. અંજારની જૈન કોલોનીમાં લૂંટનો બનાવ સામે આવ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ અંજારના વર્ષામેડી વિસ્તારમાં આવેલ જૈન કોલોનીમાં વૃદ્ધ દંપતી ગત રાત્રે ઘરે એકલા હતા, ત્યારે બે અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસ્યા હતા અને છરી દેખાડીને હુમલો કરી સોનાની બંગડી લૂંટી ગયા હતા. વૃદ્ધે પ્રતિકાર કરતા અન્ય વસ્તુની લૂંટ શક્ય બની ન હતી. હુમલામાં ભરત શાહ નામના વૃદ્ધને ઈજા પહોંચતા રાત્રે હોસ્પિટલમાં ખસેડાયા હતા અને જૈન સમાજ તથા રાજકીય અગ્રણીઓ પણ બનાવની જાણ થતાં દોડી ગયા હતા. ઘટનાની જાણ થતાં પૂર્વ કચ્છની અંજાર એસઓજી તથા એલસીબી સહિતની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી.
પોણા પોણા બારની આસપાસ બન્યો બનાવ. હું ટીવી જોતી હતી, બે લાઇટ ચાલુ હતી ને બે જણા આવ્યા, ધક્કો દઈને દરવાજો તોડી અને મને આમ છરી, આમ હતી છરી રાખી ને મને કે બંગડી ઉતારી દે. એટલે આ બીજો ચોર હતો ને અંદર ભરત કને ગયો, ચાર પાંચ મુક્કા માર્યા એને, ચાર પાંચ મુક્કા માર્યા મુક્કા માર્યા ને એટલે એને ગળચી પકડી લીધી જોરદાર ભરતે. એટલે એને એમ કે મને મારી નાખશે, એટલે એ ભાગ્યો. પછી આ ભાગ્યો. બે બંગડી જ ગઈ. આની ચેન પહેરી હતી, એમને એમ પડેલી, કડી તૂટી ગઈ. બાકી આ વીંટી પહેરી હતી, આ બુટ્ટી કે કાંઈ નહીં.